નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાની પરિસ્થિતિ પણ સર્જાઈ છે, ત્યારે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણી જનતાને વહારે આવ્યા છે. સુરતમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આખા સુરતને વરસાદે ગમરોળ્યું છે. તો આ સાથે જ આજે ખાડીપુરનું પાણી પણ જ્યાં ત્યાં પહોંચી વળ્યું છે, ત્યારે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણી આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે લોકોના વહારે આવ્યા છે. જેમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ આવાસમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. કુમાર કાનાણીએ બાપા સીતારામ બાંધી ગંદકી સાફ સફાઈ કરાવી છે, તો સાથે જ પાણી ભરાયેલા વિસ્તારમાં પાણી નિકાલ પણ કરાવી આપ્યું છે.
આ LS road ઉપર બાપા સીતારામ આવાસ મારો વિસ્તાર છે. 2 દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, આ વિસ્તારની અંદર 6-6, 7-7 ફૂટ પાણી હતું. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. સવારથી અમે અહીંયા સૌ ટીમે કામે લાગી છે. વહીવટી તંત્ર અધિકારીઓને બોલાવીને પાણીનો નિકાલ કર્યો છે અને પાણીનો નિકાલ કર્યા પછી અહીંયા સાફ સફાઈ કરી અને અત્યારે આરોગ્યની ટીમ પણ આવી રહી છે. સાફ સફાઈ કરી દવાનો છંટકાવ કરશે અને ઘરમાં લોકોના પાણી ઘૂસ્યા હતા એટલા માટે લોકોએ બપોરે રસોઈ પણ બનાવી શક્યા નથી અને એટલા માટે અત્યારે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે. અત્યારે બધાને ફૂડ પેકેટ આપીશું અને બધા લોકો એ ફૂડ પેકેટ નો આરોગ્ય આરોગશે અને આજે જે કંઈ પાણીનો ભરાવો થયો હતો એ તમામ પ્રકારનો નિકાલ કરી અને વ્યવસ્થિત વ્યવસ્થા કરી આપી છે.
લોકો શું કહી રહ્યા છે? ફૂડ પેકેટ આપ્યા, કેવા આશીર્વાદ?
બસ, લોકોના તો કામ કરીએ અને લોકોને ઉપયોગી થઈએ તો આશીર્વાદ તો મળવાના જ છે. લોકોના આશીર્વાદ એ ઠાકોરજીના પ્રભુના આશીર્વાદ હોય છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.